હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, સરસ મજાનો ચેલેન્જ લઈને આવ્યા છે આપણે સ્લો બાઇક રાઇડિંગનો, એટલે કે આપણે ધીરે ધીરે બાઇક ચલાવવાનું છે. જે સૌથી વધારે લાંબી સેકન્ડ કે મિનિટ કરશે એ આમાં વિજેતા થશે મિત્રો. તો આપણે જોઈએ છે આનો વિજેતા કોણ થાય. પહેલો નંબર છે આપણો, એટલે પહેલો આપણે શરૂઆત કરીશું. તો આપણે આવી ગયા છીએ. હવે આપણે રેડી ભાઈ, ટાઈમર?
તો ટાઈમર સેટ કરી દો.
આ બાઇક ચાલુ કર્યું.
જયરાજ રેડી?
રેડી.
તો રેડી.
સ્ટાર્ટ.
એ આઉટ, પગડી ગયો ભાઈ.
પગડી ગયો.
તો જયરાજ આઉટ થઈ ગયા. ટાઈમ કેટલો હતો? 20 સેકન્ડ, 20.83 સેકન્ડની અંદર.
મિત્રો, આપણે બીજા નંબર મહેન્દ્રસિંહ આવી ગયા છે. મહેન્દ્રસિંહ, રેડી? રેડી? તો સ્ટાર્ટ. પગ ના અડાડતા. જોઈએ છે કેટલું ચાલે છે. બહુ સ્લો ચાલે બાઇક. આમ તો મારો ચાન્સ હતો પણ પગ અડી ગયો. વાહ વાહ, જોરદાર, સરસ સરસ સરસ. કેટલી ચાલે છે? સ્ટોપ. 20 સેકન્ડ મિત્રો, મહેન્દ્ર 20 44, 20.44 સેકન્ડ. તો સરસ કહેવાય. ચલો, આપણે બીજા માણસને લાવીએ. મિત્રો, મહેન્દ્રસિંહે તો બહુ સારો ટ્રાયલ છે. હવે આપણે આ છે મલ્હારભાઈ. તો હવે એમને તમે રેડી છો? તો આપણે હવે સ્ટાર્ટ કરીએ છીએ. Ready, start. વાહ વાહ, જોરદાર. ગયા <laughs> ગયા ભાઈ, પટી ગયું હોય પિક્ચર પૂરું. હવે મારા આગળ ના જઈ ગયા. તો મિત્રો, હવે બાઇક આપણે ઘુમાઈને લાવે છે. હવે આવી છે બહાદુરસિંહ. પાસ. તો મિત્રો, બહાદુરસિંહ આવી ગયા છે. બહાદુરસિંહ રેડી? Ready, start. હા, બહાદુરસિંહ ટક્કર ચાલે એમ છે, પણ આ ઓવર કોન્ફિડન્સમાં જતા ના રહી માર જાવ. મને લાગે એવું જ જવાનું છે, પગ અડવાનો હોય 100%. 10, 11. વાહ વાહ, જોરદાર. વાહ વાહ, સારું ચાલે છે. ગયા ગયા. હા, 100%. વાહ વાહ વાહ, અરે જોરદાર. ભાઈ, સારું બાઇક ચલાવી છે. ઓ, 30 સેકન્ડ. વાહ ભાઈ વાહ, જોરદાર. મહેન્દ્રસિંહ થી આગળ નીકળી ગયા છે. જોરદાર, પહેલા નંબર, 30 સેકન્ડ. તો મિત્રો, શૈલેષભાઈ આવી ગયા છે. શૈલેષભાઈ નું હવે આપણે જોઈએ પરફોર્મન્સ કેવું રહેશે. શૈલેષભાઈ, રેડી?
રેડી.
સ્ટાર્ટ. વાહ વાહ વાહ. મિત્રો, આપણો ચેલેન્જ વિડીયો આજે પૂરો થાય છે અને આપણે ચેલેન્જ વિડીયોના વિજેતા છે બહાદુરસિંહ, જે 30 પોઈન્ટ અને 44 સેકન્ડમાં પહોંચ્યા છે. તો મિત્રો, બહુ સારું કહેવાય. એ સ્લો રાઇડિંગના ચેલેન્જના વિજેતા છે આજના. તો મિત્રો, આપણો આ વિડીયો આજે અહીંયા પૂરો થાય છે અને આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.